હા, અમારો હું શું હાલો? આ મને પકડી લીધે. અમાર બંગડી પડી. તંદી હલાવે મારા આવા બંગલ ને ને હું મારા પૈસા લેવા પછી હું ઓલા નોરતાના ગરબે નવા નવા કપડા લે. પેલા આ હું આવું બધું અને ટેલે પેલા આમાં નાખી દે, પછી મને બહુ પૈસા બહુ આવશે. લાય ખાયા કા ભરીને ભંગાર ભજી ભરીને પાંચસો ખાયા કા ભંગારમાં ભરી દેવીશ એટલે મને પૈસા મળશે. નથી આવા જૂના શીશા મને કાન. હજી કેવો મસ્તીનો નવો શીશો, આનાથી તમારે પાંચ કરોડ રૂપિયા આવી જશે. ને ઓય ધ્યાનની વાત આવી કે અહીંયા ટાટો ટાટો પવન આવે ને અહીંયા મંદિર છે અને અહીંયા રમવાનું છે ને ટાટો ટાટો પવન આવે ને ખાવાનું દે અહીંયા મંદિરે. તો આજ તો મારે અહીંયા ધાર ઉપર જ જવું છે. કોઈ દી હું જઈ જઈ નથી. લાઈ ધાર ઉપર જવા દે. હું આવી ધાર કાંઈ આમ જ મને બીક બહુ લાગે છે. જે તાનું થાય મારે આ તો જે તાનું થાય મારે ધાર ઉપર જવું જ છે. મારે ધાર ઉપર જ જવું, અહીંયા રમવાનું ને ખાવાનું હશે અને આવા ભંગારે બહુ હશે. હું એ મને બીક એવી લાગે. આજ માર કરાવે છે. લઈ ભાગવા દે ને કામન ખાઈ જશે આજ ભૂત જેવું કઈ કે.
ગાંડીએ બહુ ભાગ ભાગ કરે, આ તો હાથમાં જ ના આવતી.
બોન, આજ તો આપણે મેલડી માના દર્શન કરવા જવાની છે. બોન, આજ તો આપણે ઠઈ ટોલી ધાર લઈને આઈ માથે જવાના દર્શન કરવા.
હા, આપણે અહીંયા માથે ઠેક દર્શન કરવા જવાનું, અહીંયા મેલડીમાં હે ને એટલે.
હા.
હે બોન, ઓલી ગાંડી ક્યાં થોડી આવે છે?
હા, ની તો આપણા ગામની જ લાગે છે.
હાલ તો બોની પૂછી કાં થોડી આવે છે. ઈ તો આઈ બાજુ જ આવે છે. આય.
એ ગાંડી, શું થયું? કેમ ધોળેસ તું?
જો હું ગામમાં ભંગાર વીણતી હતી ને.
આયા ગામ નથી, આ ધારું છે.
હા, પણ મારવા હે ને ઓલા ભૂત છે તા. તે ગાંડી, તાર ગામનું નામ શું છે? મને નથી ખબર, મન હું સાતા ઈ મને ન ખબર. તાઈ બોન, આ લાગે બીજા ગામની નથી ને, આપણા ગામમાં ભંગાર વીણવા આવે છે ને ઈ છે.
હા બોન, આ તો આપણી શેરીમાં આવી હતી.
હા, યાદ આવતી હતી. તે આ છે ગાંડી. તે ગાંડી, તું એટલી બધી એમાં શું ધોડતી? ઈ કાંઈ નો કાંઈ તને ખાઈ જાય, ઈ કાંઈ નો કરે, અમથા તાર વાંહે પડાય છે. અને તું અહીંયા હાવણો લઈને કાંઈ આવી?
આ તો મને હે ને હું આમ રોજ આ ભંગાર લેતી હતી ને તે અહીંયાથી મને જડ્યો.
તે આ કોઈ નો ભંગારમાં રાખે.
ના, નવરાત્રી આવે ને તો મારે નવા નવા કપડા લેવા છે.
તે હારું, હાલો જો ને આપણે. તું કઈ ભૂત ભૂત કરતી હતી ને શા ભૂત છે?
જો અહીંયા ધોરડો આવી.
હા, શા હે?
કોણ ધોરડો આવી?
હા બોન, હાસકા ભૂતળા છે.
હા.
આ ગાંડી લપમાં તો આપ આપણને ભૂતળા ઉપાડી જાય છે, આપણે શિકાર બની જાય. આ ગાંડી લપમાં આપણે નો પડાવો તો હવે ભાગો તો ખરા. હા, નકર આપણો શિકાર કરી નાખશે.
તો
હા, થોડો
બોન, પેલા એક શિકાર હતો, અત્યારે ચાર ચાર શિકાર થઈ ગયા, તો મને તું શિકાર માં પકડી દેતી હો બોન.
એ તને ભઈલા પકડ દઈ, તું હવે તો ખા.
બોન, તે વસન દીધું તો માજી શિકાર જ કરી દેતી.
એ વસન પૂરું કરીશ, તું ભઈલા હાલ તો ખરા.
હવે તું હાલી ને એક તો બોન, ભૂખે બહુ લાગી હે.
તાર ખાવું છે?
હા,
તો હાલ.
હાલ ને, ખાવા હાટુ તો આપડે બધું કરવું પડે. હાલ હાલ હાલ.
હાલ.
હા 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 હા.
હા હા ભઈલા, ઈ દર્શન કરવા જેવું લાગે હે.
હમ હા, એ મેલડીમાં દર્શન કરવાની વાત જ કરતી હતી નહીં બોલ?
હા, આપણે આગળ હાલ્યા જાય, ત્યાં જઈને હંતા જાય. આ જ રસ્તે હાલવાનું છે.
હા, મેલડીમાં રસ્તા આ જ છે. ઈ મેલડીમાં મંદિર આ સાઈડ જ આવેલું છે.
હા,
તો હાલ આપડે થોડા આગળ જઈને હંતા જાય. હાલ.
હાલ.
હા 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 હા.
બોલ બોલ, શું છે? એ જો હવે વાયેથી ભૂતળા વહી ગયા છે અને હવે એને આપણે મેલડીમાં દર્શન કરી આવી. હા બોન, હવે તો ભૂતળા દેખાતા નથી, હવે આપણે દર્શન કરી આવી. કાલ ન કરે ત્યાં દર્શન કરીને આપણા ઘીરે વહી ન જાવ. હા બોન, હાલ હવે આપણે દર્શન કરવા જાય, પછી મોડું થશે. આપણે હાલ ને પછી આપણે તો હજી આમ નાવાય જવાનું પાછું. હા બોન, હજી મંદિર ઘણું આગું. એ ગાંડી, તું આગી હાલ ને, તાર આગળથી નકરી બાઈક આવે. તું કેટલા દિવસા નહીં નાય હોય. આમ હાલ હાલ, અમે તો આ સવારે જ નાઈને આવ્યું હોય.
તો તમારી પાસે લઈ લે, મને બીક લાગે.
ઉતાવળા પગે હાલો ને, હજી મંદિર કેટલું આઘું છે ને આપણે આ ગાંડી લપમાં પડ્યા છે, આપણે કોઈ ન હોય. હજી થો
પણ એટલું ના હાકું આ આવ્યું.
હા,
અમારો હે હું હાલો આ મને પકડી લીધે.
અમાર ભંગાર પડી ગયો. ગાંડી
એ બોન, આ લે, આમ જો, ઓલી ગાંડીને ભૂતડા ઉપાડીને જાય. એ બોન, હારું ઈને ઉપાડી જાય. આપણા ગામમાં નડતી હતી, બધાને મારતી હતી, બધાને ઘરે વસ્તુ ચોરી જતી. સારું આપણને નો લઈ જા. હા. એ બોન, હવે આપણે દર્શન કરી આવી ગાંડીને, ભલે ભૂતડા ઉપાડી ગયા હોય.
હા, અને આપણે દર્શન કરીને પછી ઘરમાં ઘરે પહોંચી જઈશું.
હા.